નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું LAKSHYAVEDH 2.0 YouTube channel પર. તો તમે TET-1 2025ની પરીક્ષા આપી છે અને ઓએમઆર શીટની પુનઃ ચકાસણી કરાવવા બાબતે થોડી મૂંઝવણ છે? તો ચિંતા ના કરશો, તમે એકદમ સાચી જગ્યાએ આવ્યા છો. ચાલો, આજે આપણે આ ઓએમઆર રીચેકિંગની આખી પ્રક્રિયાને સ્ટેપ બાય સ્ટેપ એકદમ સરળ શબ્દોમાં સમજી લઈએ.
અને હા, આગળ વધીએ એ પહેલાં એક સૌથી મહત્વની વાત. અહીં જે પણ માહિતી તમને મળશે એ કોઈ આમતેમથી લીધેલી વાત નથી. આ બધી જ વિગતો સીધી રાજ્ય પરીક્ષા બોર્ડના ઓફિશિયલ જાહેરનામામાંથી લેવામાં આવી છે, એટલે તમે આના પર પૂરેપૂરો ભરોસો રાખી શકો છો.
ચાલો, સૌથી પહેલાં તો એક વાત મગજમાં ગાંઠ બાંધી લઈએ જે સૌથી વધુ જરૂરી છે. આખી ઓએમઆર પુનઃચકાસણીની જે પ્રક્રિયા છે એ સંપૂર્ણપણે ઓફલાઈન છે. એનો મતલબ કે કોઈ ઓનલાઈન ફોર્મ નથી, કોઈ લિંક નથી, બધું જ રૂબરૂ જઈને કરવાનું છે.
તો આજના વિડીયોમાં આપણે શું શું જોવાના છીએ, ફટાફટ નજર નાખી લઈએ. પહેલા મુખ્ય મુદ્દા, પછી એકદમ સિમ્પલ 3 સ્ટેપની પ્રોસેસ, કયા ડોક્યુમેન્ટ્સ અને કેટલી ફી જોઈશે, તારીખ અને જગ્યા કઈ છે, અને હા, એક ખાસ સૂચના પણ છે, અને છેલ્લે બધું ફરીથી યાદ કરી લઈશું.
તો ચાલો શરૂઆત કરીએ સૌથી મહત્વના મુદ્દાઓથી. આખી પ્રોસેસનો જે નિચોડ છે ને, એ આપણે ફક્ત 5 પોઈન્ટ્સમાં સમજી લઈશું. બસ, આ 5 વાત યાદ રહી ગઈ એટલે સમજો કે તમારું અડધું કામ તો પતી ગયું. તો કયા છે આ 5 મુદ્દા? ધ્યાનથી સાંભળજો. પહેલું અને બીજું તો એક જ છે કે પ્રોસેસ ટોટલી ઓફલાઈન છે, મતલબ કે કોઈ ઓનલાઈન ફોર્મ નથી. ત્રીજું, તમારે જાતે જ ગાંધીનગર જવું પડશે. ચોથું, ફી છે માત્ર ₹100, પણ ખાસ યાદ રાખજો, ફક્ત રોકડા જ ચાલશે. અને પાંચમું, સૌથી અગત્યનું, છેલ્લી તારીખ છે 10 ફેબ્રુઆરી 2026. બસ, આ 5 મુદ્દા મગજમાં ફિટ કરી લો.
હવે આ બધું સાંભળીને કદાચ એવું લાગે કે આ તો થોડું અઘરું પડશે, પણ ના, વિશ્વાસ કરજો, આખી પ્રોસેસ ખરેખર એકદમ સિમ્પલ છે. ચાલો, હું બતાવું કેવી રીતે.
જુઓ, આખી વાતને આપણે ખાલી 3 સ્ટેપમાં સમજી શકીએ. સ્ટેપ 1, બધા જ જરૂરી કાગળો ભેગા કરો. સ્ટેપ 2, તમારી અરજી લખીને તૈયાર કરો. અને સ્ટેપ 3, આ બધું લઈને સીધા ગાંધીનગર જઈને જમા કરાવી દો. બસ, આટલું જ છે, કોઈ રોકેટ સાયન્સ નથી.
ઓકે, તો ગાંધીનગર જવા માટે નીકળીએ એ પહેલાં આપણે ફાઇલમાં શું શું હોવું જોઈએ, ચાલો એક ચેકલિસ્ટ બનાવી લઈએ.
તમારે મુખ્યત્વે 3 જ વસ્તુઓ જોઈએ. પહેલું, એક સાદા કાગળ પર હાથેથી લખેલી અરજી. બીજું, તમારી હોલ ટિકિટની એક ઝેરોક્સ કોપી. અને ત્રીજું, બોર્ડની વેબસાઇટ પરથી ડાઉનલોડ કરેલી ઓએમઆર શીટની કોપીની પ્રિન્ટઆઉટ. મારી તો સલાહ છે કે આ ત્રણેય વસ્તુઓ અત્યારે જ એક ફાઇલમાં મૂકી દો, એટલે છેલ્લી ઘડીએ દોડધામ ના થાય.
હવે ફીની વાત. ફી છે ફક્ત ₹100. પણ અહીંયા એક બહુ જ બહુ જ ઇમ્પોર્ટન્ટ વાત છે. આ પૈસા તમારે રોકડા જ આપવાના છે. કોઈ online payment, Google pay, PhonePe કે કાર્ડ, કશું જ નહીં ચાલે. ફક્ત અને ફક્ત ₹100 રોકડા.
સારું, શું લઈ જવાનું છે એ તો ક્લિયર થઈ ગયું, પણ હવે સૌથી મોટો સવાલ, ક્યારે અને ક્યાં જવાનું છે? આમાં ભૂલ ના થવી જોઈએ, તો ચાલો એ નોંધી લઈએ.
તારીખ બરાબર નોંધી લેજો. અરજી કરવાનું શરૂ થશે 3 ફેબ્રુઆરી 2026થી અને છેલ્લી તારીખ છે 10 ફેબ્રુઆરી 2026. એટલે કે લગભગ એક અઠવાડિયાનો સમય મળશે. પણ હું ફરીથી કહીશ, પ્લીઝ છેલ્લા દિવસની રાહ ન જોતા. જેટલું જલ્દી બને એટલું આ કામ પતાવી દેજો.
અને જવાનું ક્યાં છે? સરનામું બરાબર લખી લો. રાજ્ય પરીક્ષા બોર્ડ, સરકારી પુસ્તકાલય પાસે, સેક્ટર 21, ગાંધીનગર. હું ફરી એકવાર રિપીટ કરું છું. રાજ્ય પરીક્ષા બોર્ડ, સેક્ટર 21, ગાંધીનગર. બસ, આ જ એડ્રેસ પર તમારે રૂબરૂ જઈને અરજી આપવાની છે.
ચાલો હવે એક એવા સવાલની વાત કરીએ જે લગભગ દરેક ઉમેદવારના મનમાં આવતો જ હોય છે. એક ડર હોય છે, તો એને આપણે દૂર કરીએ. ઘણા મિત્રોને એવું લાગતું હોય છે કે યાર, જો OMR rechecking માટે એપ્લાય કરીશું તો અત્યારે જે રિઝલ્ટ આવ્યું છે એમાં કાંઈ ગડબડ તો નહીં થઈ જાય ને? માર્ક્સ ઓછા તો નહીં થઈ જાય ને?
તો આનો જવાબ છે એકદમ સ્પષ્ટ, ના, બિલકુલ નહીં. જરાય ચિંતા ના કરશો. તમારા જાહેર થયેલા પરિણામ પર આની કોઈ જ ખરાબ અસર નહીં થાય. તમારું જ રિઝલ્ટ જે છે એ જ રહેશે. એટલે જો તમારા મનમાં સહેજ પણ ડાઉટ હોય ને, તો બિંદાસ અરજી કરી દેજો.
ઓકે, તો બધી વાત આપણે સમજી લીધી. હવે વિડિયો પૂરો કરીએ એ પહેલાં ચાલો જતા જતા ફટાફટ ત્રણ સૌથી અગત્યની વાતો ફરીથી જોઈ લઈએ. તો ત્રણ ગોલ્ડન રૂલ્સ યાદ રાખજો. પહેલું, છેલ્લી તારીખની રાહ નથી જોવાની. બીજું, તમારા ડોક્યુમેન્ટ્સ અને ₹100 રોકડા અત્યારથી જ તૈયાર કરી લો. અને ત્રીજું, સમયસર ગાંધીનગર ઓફિસે પહોંચી જજો. બસ, આટલું કરશો એટલે તમારું કામ એકદમ આરામથી પતી જશે. તો મને આશા છે કે હવે OMR રીચેકિંગને લઈને તમારા મનમાં કોઈ જ કન્ફ્યુઝન નહીં હોય. બધી જ તૈયારી કેવી રીતે કરવી એ એકદમ સ્પષ્ટ થઈ ગયું હશે. આવી જ સરકારી અને પ્રાઇવેટ ભરતીની અવનવી માહિતી માટે આપણી LAKSHYAVEDH 2.0 ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. મળીએ એક નવા વિડિયો સાથે, ત્યાં સુધી વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સુધી શેર કરો. જય હિન્દ, જય ભારત.